વેપારીઓ સાથે 4.80 કરોડની છેતરપિંડી કરનાર ચાર આરોપીઓ ઝડપાયા છે. ઇકોનોમિક સેલે ચાર આરોપીઓ nikunj ambaliya, anuj shah, chetan sagar અને mitul gotiની ધરપકડ કરી છે. આ શખ્સો વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને પોતાને દુબઈ અથવા હોંગકોંગના બાયર તરીકેની ઓળખ આપતા હતા.
આરોપીઓએ રેપનેટ જેવી એપ્લિકેશન પરથી હીરાની ખરીદી કરી 7 દિવસમાં પેમેન્ટ ચૂકવવાનું કહીને છેતરપિંડી કરતા હતા. વેપારીઓને વિશ્વાસમાં લેવા તેઓ અમેરિકન કંપનીના કર્મચારીઓના ફોટા પણ વાપરતા હતા. પોલીસે 24 કલાકમાં જ આરોપીઓ પાસેથી રૂપિયા 4.5 કરોડના 6 ડાયમંડ રિકવર કર્યા છે. ધંધામાં થયેલા નુકસાન અને દેવું ચૂકવવા માટે તેમણે આ કાવતરું રચ્યું હતું. મોબાઈલનો વર્ચ્યુઅલ ઉપયોગ કરીને સુરતના વેપારી પાસેથી હીરા ખરીદી પેમેન્ટ ન ચૂકવનાર કુલ 4 ઝડપાયા છે. ઇકોનોમિક સેલ દ્વારા nikunj ambaliya, anuj shah, chetan sagar અને mitul gotiની ધરપકડ કરાઈ છે. પોલીસ દ્વારા આરોપીઓ પકડાયાના 24 કલાકમાં 6 ડાયમંડ રિકવર કરવામાં આવ્યા છે. આ ડાયમંડની કિંમત 4.5 કરોડ હોવાનું સામે આવ્યું છે. તમામ ડાયમંડનું જીઆઈએ સર્ટિફિકેશન પણ કરવામાં આવ્યું છે. આ શખ્સોએ સાથે મળીને સુરતના હીરા વેપારીઓ સાથે 4.80 કરોડની છેતરપિંડી કરી છે. આરોપીઓએ વર્ચ્યુઅલ નંબરથી ફોન કરી પોતાનું નામ આરસન ઇસાકો જણાવ્યું હતું. આ શખ્સોએ સંજય ગોટી ઉપરાંત હર્ષિત મહેતા, વિનય કેડિયા, રાહિલ મહેતા, જગદીશ તળાવિયા અને અશોક ગજેરા સાથે પણ છેતરપિંડી કરી હતી. આ શખ્સો રેપનેટ એપ્લિકેશન ઉપર અલગ અલગ વેપારીઓને વેચાણ માટે મૂકેલા હીરાની ઇન્ક્વાયરી કરતા, ત્યારબાદ 7 દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાનું કહી વેપારીઓ પાસેથી દુબઈ અને હોંગકોંગના બાયર બની હીરા ખરીદતા હતા. વેપારીઓને વિશ્વાસમાં લેવા એક્સિમપેડિયા નામની વેબસાઇટ પરથી અમેરિકન કંપનીના કર્મચારીઓના ફોટા ડાઉનલોડ કરતા હતા. ત્યારબાદ વિદેશી કંપનીઓના નામે વર્ચ્યુઅલ નંબરથી ફોન કરે હીરા વેપારીઓ સાથે છેતરપિંડી કરતા હોવાનું સામે આવ્યું છે. તમામ પર દેવું થઈ જતા ફ્રોડનું કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે.
વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ 4 આરોપીમાં nikunj ambaliya, mitul goti, anuj shah અને chetan sagar, આ 4 આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ 3થી 4 જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ 6 હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આ જે 6 હીરા રિકવર કરવામાં આવ્યા છે એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે.
જે ગુનાઓ દાખલ થયો ત્યારે 7 જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો.
આરોપીઓ કોરોના પહેલા અલગ અલગ ધંધા સાથે જોડાયેલા હતા. તમામને અલગ અલગ ધંધામાં લોસ થયો હતો. ડાયમંડના ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોના પરિવારના દાગીના ગીરવે મૂક્યા હતા. આ દેવું ચૂકવવા માટે અનુજ તેમજ ચેતને અન્ય એક વ્યક્તિ સાથે મળીને આ પ્લાન બનાવ્યો હતો.